વાતોના વડા કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર પર કિસાન કોંગ્રેસના પાલ આંબલિયાએ તમાચો ઝીક્યો હોય તે પ્રકારની વાત આજે તેમણે કરી છે. સરકાર જે ગોકળ ગતિએ ખેડૂતોની ટેકાના ભાવે મગફળી ખરીદી રહી છે તેને લઈ આંકડા માંડી પાલ આંબલિયાએ કહ્યું કે ત્રણ લાખ બોતેર હજાર ખેડૂતોની તેર લાખ ટન મગફળી ખરીદવામાં વીસથી પચીસ દિવસ થાય, જો એકસો સાઠ કેન્દ્રો પણ સો ખેડૂતોની મગફળી ખરીદે, છતાં પણ સરકારે આ એક મહિનાની અંદર માત્ર વીસ ટકા કામગીરી કરી છે. તો સરકાર શું માત્ર વાતોના વડા કરી રહી છે? પાલ આંબલિયા તો કંઈક આવું જ કહી રહ્યા છે. વિગતે વાત કરીએ ટેકાના ભાવે મગફળી ખરીદવામાં જે ખેડૂતોની બૂમ મચી રહી છે તેના વિશે કે શા માટે આ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે? શું રાજ્યની સરકાર સારી રીતે મગફળીની ખરીદી પણ નથી કરી શકતી? ખેર, આયોજનોની વાત કરીએ તો આ બધા આયોજનો તો લાંબા પંચવર્ષીય યોજના જેવા હોય છે. વિગતે વાત કરીએ પાલ આંબલિયાએ શું આંકડા સાથે વાત કરી અને સરકારને પત્ર લખ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. વાતોના વડા લે ગધેડે ચડા જેવી વાત રાજ્યની સરકાર વારંવાર કરતી હોય છે. કરવું તો સરકારને ઘણું બધું હોય છે, તેવી જાહેરાતો પણ થતી હોય છે, પરંતુ જાહેરાતો બાદ કામગીરી કેટલી થાય છે તેને લઈ સમીક્ષા વારંવાર સરકારે કરવી જોઈએ, પરંતુ એ માધ્યમોને અને વિપક્ષને કરવી પડે છે. બાબત સારી છે, વિપક્ષનું કામ છે. તો વિપક્ષમાં વાત કરીએ ખેડૂતોના સવાલોની, તો આજે કિસાન કોંગ્રેસના પાલ આંબલિયા કે જેમણે ખેડૂતોની મગફળી જે ટેકાના ભાવે ખરીદવામાં આવે છે સરકાર દ્વારા તેના આંકડા વિશે વાત કરી, તો એ આંકડા ચોંકાવનારા છે. પાલ આંબલિયાએ જણાવ્યા પ્રમાણે ત્રણ લાખ અને સિત્તેર હજાર રજિસ્ટર ખેડૂતો જે ટેકાના ભાવે મગફળી સરકારને વેચવા માંગે છે તેમના માટે સરકારે એકસો સાઠ કેન્દ્રો શરૂ કર્યા છે અને તેર લાખ ટન જેટલી મગફળી સરકારને ખરીદવાની છે. તો એકસો સાઠ કેન્દ્રો દરરોજ સો જેટલા ખેડૂતોની જ મગફળી ખરીદે, છતાં પણ જો આ કામગીરી વીસથી પચીસ દિવસની હોય તો હજુ આ એક મહિના બાદ વીસ ટકા કામગીરી કેમ થઈ હશે? પાલ આંબલિયા આંકડા સાથે જે વાત કરી રહ્યા છે વિચારવા જેવી છે. ખેડૂતોએ એક વખત જુઓ પાલ આંબલિયાએ શું આરોપ કર્યા આ મામલે અને સરકારને શું પત્ર લખી જાણ કરી છે.
ટેકાના ભાવે મગફળી ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા જો પ્રોપર આયોજન કરવામાં આવ્યું હોત તો ત્રણ લાખ બોતેર હજાર જે રજીસ્ટર્ડ થયેલા ખેડૂતો છે એની તેર લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાની હતી. આ એકસો ને સાઠ કેન્દ્રો જે સરકારે નક્કી કર્યા હતા ત્યાં રોજ સો ખેડૂતોની મગફળી જો ખરીદવામાં આવી હોત તો એ વીસથી પચીસ દિવસમાં આ ટાર્ગેટ પૂરો થયો હોત. પણ આયોજનનો અભાવ, નિષ્ક્રિયતા, આ બધાના કારણે આજે મગફળી ખરીદીને બે મહિના પૂરા થવા છતાં રાજ્ય સરકાર બે લાખ સિત્તેર હજાર મેટ્રિક ટનના ટાર્ગેટને પણ પહોંચી શકી નથી. એટલે કે જે કામ પચીસ દિવસમાં કરવાનું હતું એ કામ આજે બે મહિના પૂરા થવા છતાં વીસ ટકા પણ કામ થયું નથી.
જો આ જ ગતિએ કામ ચાલુ રહીએ તો આવનારા બસો ને અઠ્યાસી દિવસમાં સરકાર છે આ મગફળીનો ટાર્ગેટ ખરીદીનો પૂરો કરી શકે એમ છે. ત્યારે મારો સવાલ રાજ્ય સરકારને એ છે કે આ જ રીતે ગોકળગાય ગતિએ તમે ખરીદી કરી અને ખેડૂતોને હજી બસો અઠ્યાસી દિવસ રાહ જોવડાવશો? શું ખેડૂતો બસો અઠ્યાસી દિવસ રાહ જોવાના છે? જે ખેડૂતોની મગફળી તૈયાર થાય એ ખેડૂતોએ એમને ત્યાં બિયારણવાળા, દવાવાળા, ખાતરવાળા, ઓજારોવાળા બધા જ માંગતા પૈસા હોય, એમને આપવાના હોય અને દરેકને વાયદો કર્યો હોય કે મગફળી થશે એટલે આપશું. હવે તમે બસો ને અઠ્યાસી દિવસ સુધી હજી મગફળી ખરીદી કરવાના છો, તો આ સરકારનું કેવું આયોજન છે? મોટી મોટી જાહેરાતો, મોટી મોટી વાતો, બસો અઠ્યાસી દિવસે પણ તમે આ ટાર્ગેટ પૂરો કરી શકો એમ નથી. ત્યારે રાજ્ય સરકારને એક નમ્ર નિવેદન સાથે મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને પત્ર લખીને માંગ કરી છે કે પ્રોપર આયોજન સાથે દિવસ દસની અંદર તમામ ખેડૂતોની મગફળી ખરીદાઈ જાય અને જે તમે આઠ દિવસમાં પૈસા આપવાનો વાયદો કરતા હતા એને એક મહિનો પૂરો થયો છે, તેમ છતાંય ખેડૂતોને પૈસા મળ્યા નથી. આવા તમામ ખેડૂતોને તાત્કાલિક પૈસા આપવામાં આવે તેવો પત્ર રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને અત્યારે લખ્યો છે.
તમે સાંભળ્યું એ પ્રકારે સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદવામાં અનેક પ્રકારના ઠાગાઠૈયા કરતી એજન્સીઓને લઈને બેઠી છે તેવું પ્રતીત થઈ રહ્યું છે. ક્યારેક એજન્સીઓ પાસે બારદાન નથી, ક્યારેક ગોડાઉનની સુવિધા નથી, તો ક્યારેક ખરીદી માટે લાંબી કતારમાં ઉભેલા ખેડૂતોને બારદાન સીવી અને તાત્કાલિક ચૂકવણા માટે પણ પૈસા આપવા પડે તેવા આક્ષેપો આપણે જોઈ ચૂક્યા છીએ. ખેડૂત રાત દિવસ મહેનત કરે છે, ટાઢ તડકા વેઠી અને પોતાનો પાક પેદા કરે છે અને તેના માટે તે પોતાના પરિવારનું જતન પણ વ્યવસ્થિત રીતે નથી કરી શકતો અને એમની સાથે આ શું થઈ રહ્યું છે? આ સવાલ ખેડૂતો માટે છે, આ સવાલ રાજ્યના નાગરિકો માટે છે. જવાબમાં તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. નમસ્કાર.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.